નમસ્કાર, રામ રામ મિત્રો, આપણે આવી ચૂક્યા છીએ નાના કાપરા. નાના કાપરાની અંદર ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન થઈ રહ્યું છે. મા જહુ માતાના આયોજનની અંદર લગભગ 2, 3 અને 4 તારીખ ચાલવાની આ પ્રતિષ્ઠાની અંદર આપણે હું બતાવવાનો છું કે કેવું ભવ્ય આયોજન છે. ભવ્ય એટલે તમે કલ્પના પણ નહીં કરી હોય એ પ્રકારના ડૂમ લગાવવામાં આવ્યા છે. 5 લાખ લોકોને રહેવા માટેની અને 10 લાખ લોકોને જમવા માટેની વ્યવસ્થા કરે છે. તો આખું બતાવવાનો છું કેવી વ્યવસ્થા છે, આપ ખાલી વિડીયોની અંદર બનેલા રહેજો. તો મિત્રો, પહેલાં જ આપણે અહીંથી સ્ટાર્ટ કરીએ તો આ સ્ટેજ છે. સ્ટેજની અંદર આપ જોઈ રહ્યો છો કે મંચની અંદર બેસવા માટે જે સાધુ સંતો આવવાના છે એમના માટે ભવ્ય વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારબાદ તમે આ ડૂમ જોશો તો તમને એમ લાગશે કે કોઈ રાજા મહારાજાને જમાનાની ઐતિહાસિક વસ્તુ હોય. ભવ્ય સામે 50,000 લોકો બેસી શકે એવું આયોજન કરવામાં આવ્યું છે અને તમે આજે જોઈ રહ્યા છો એ એકદમ ભવ્યાત્મક છે. તો અહીંયા ઘણા બધા લોકો સેવામાં લાગેલા છે. એવા લોકો જોડે આપણે વાતચીત કરીશું. તો અહીંયા મિત્ર હાર્દિકભાઈ છે. હાર્દિકભાઈ, શું કહેવું છે, કેટલા દિવસથી આયોજન ચાલી રહ્યું છે?
આયોજન લગભગ 2-3 મહિનાથી ચાલી રહ્યું છે અને ન ભૂતો ન ભવિષ્યથી, ભૂતકાળમાં તો ક્યારે નહીં થયું આવું આયોજન મોટું બનાસકાંઠાની અંદર નહીં થયું હોય, પણ ભવિષ્યમાં પણ થશે કે નહીં એના ઉપર એ વિચારવા જેવું છે.
હા,
કારણ કે અહીંયા લગભગ આ જે સભાખંડ છે તેમાં 50,000 લોકોને બેસવાની વ્યવસ્થા છે. અને આ તમે કીધું એમ જે રાજા રજવાડામાં તમે જો કદાચ આપણને ટીવીમાં બતાવતું હોય છે ને રાજા રજવાડા વખતનું, એ રીતનો આ જે ડૂમ છે એ આવા લગભગ 10એક ડૂમ તૈયાર કરવામાં આવ્યા છે અલગ અલગ ભોજનની વ્યવસ્થા માટે, લોકોને આરામ માટે, અને એક ઐતિહાસિક અવસર છે.
હા,
હા.
તો બીજી બધું તમને આપણે બતાવતા રહીશું રૂબરૂ જઈને. હતા હાર્દિકભાઈ જે સેવામાં જોડાયેલા છે. ત્યારબાદ અહીંયા સાહેબ છે. શું કહેવું છે તમારું?
દિલુભાઈ, આ છેલ્લા 2 મહિના સતત કાર્ય ચાલુ છે અને આવા અનેક ડૂમો બનાવવામાં આવ્યા છે.
હા હા,
એ ઉપરાંત આવતીકાલથી લગભગ 3 દિવસ સુધી આપણા દેશના જે VVIP Z+ સિક્યુરિટીવાળા મહાન સંતો વિભૂતિઓ પધારવાના છે. સમસ્ત ભારત વર્ષના અનેક સંતો મહાત્માઓ અહીં પધારવાના છે અને એનો લાભ લેવા માટે અહીં 10 લાખ લોકોને આવવાની અપેક્ષા છે અને એમના માટે 10 લાખથી વધુ લોકોને ભોજન વ્યવસ્થા કરવામાં આવી છે. એ ઉપરાંત 5 લાખથી વધુ લોકોને રહેવા માટેની સગવડો કરવામાં આવી છે. એ ઉપરાંત જમણવાર માટે અલગ વ્યવસ્થા, સંતો મહંતો માટે VVIP અલગ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. એ ઉપરાંત આ જે સભાખંડ છે એની અંદર 3 દિવસ સુધી રાત્રે અલગ અલગ મહાન કલાકારોના અલગ અલગ ડાયરાઓ પણ થવા જઈ રહ્યા છે. અને છેલ્લે દિવસે
ઓકે ઓકે. આ મંચ ઉપર તો તમે જોઈ રહ્યા, આ મંચની ઉપર અત્યારે કાલે તો સભાખંડનું આયોજન થશે, ત્યારબાદ અહીંયા સામે લોકો આવશે ને પછી મંચ અને ડાયરાનું ને બધું આયોજન આ મંચ ઉપર જ થવાનું હોય. તો આ જો હાર્દિકભાઈને કહી રહ્યા છે, સ્વયંસેવકો છે, આ મંચની અંદર આયોજન થઈ રહેવાનું છે. કેમ છો ભુવાજી, મજામાં?
બસ મોજ મોજ હો.
શું છે, કેટલા દિવસથી અહીંયા આયોજનમાં છો?
અમે 5 દિવસ.
એવું?
હા.
અને
તુલસીભાઈ ભુવાજી જય કૃષ્ણ ભગવાનનો અવતાર છે, માયા રસી કૃષ્ણ એ ટાઈપ જ માયા રસી.
કારણ કે જુઓ, તમે જે કીધી વાતચીત કરી, કોઈ નાના માણસનું કામ નથી આટલું મોટું ને આટલી મોટા આયોજનને પાર પાડવું. કોઈ ભગવાનનો અવતાર હોય, ભગવાનના જેવું એનામાં સામર્થ્ય હોય તો જ એની તાકાત છે. અને હું હજી તમને બધું પણ બતાવીશ બીજી જગ્યાએ જઈને કે કેવી વ્યવસ્થા કરેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા ચા માટેના કાઉન્ટરો બનાવવામાં આવેલા છે અને આ ચાના કાઉન્ટરો છે એ કાલે ચાલુ કરી દેવામાં આવશે. અહીંયા લગભગ આપ જોઈ શકો છો તો આ લોકો કચ્છથી આવેલી છે, કચ્છથી આવેલી છે માતાઓ બહેનો, અને લગભગ એક મહિનાથી અહીંયા સેવા કરે છે. આપ બધાને હું બતાવી રહ્યો છું, તો એમના જોડે પણ આપણે થોડી વાતચીત કરીશું. કેટલા ટાઈમથી તમે અહીંયા રોકાયેલા છો? મહિનો જેવું થઈ ગયું. ત્યાંથી કચ્છથી આવ્યા છો, સેવામાં જોડાયેલા છો તમે? મહિનો થયો. તમે જુઓ, બહેનો છે કચ્છથી, કેટલો ઉત્સાહ છે, કચ્છથી આવેલી છે, અહીંયા સેવાની અંદર છે. આપ જોઈ શકો છો આ બધી જ માતાઓ બહેનો અહીંયા સેવામાં આવેલી છે. હજી પણ આપણે અહીંયા તમને બતાવતા રહીશું કે શું શું આયોજન કરેલું છે. મિત્રો, આપ જે જોઈ રહ્યા છો ગ્રાઉન્ડની અંદર રાસ થવાનો છે અને રાસ થવાનું જે આ ગ્રાઉન્ડ છે, આ ગ્રાઉન્ડની અંદર લગભગ 25,000 આજુબાજુ લોકો એ રાસ રમવાના છે. તો જોઈ રહ્યા આપણે ગ્રાઉન્ડ પણ હું બતાવી રહ્યો છું. મિત્રો, આપણે હવે જે જગ્યાએ આવ્યા છીએ એ જગ્યા છે સાધુ સંતોને રહેવા માટેના ટેન્ટ. તો હું તમને બતાવવાનો છું. આ જુઓ, આપ જોઈ રહ્યા છો ટેન્ટ છે, આ બધા જ ટેન્ટ લગાવેલા છે. ટેન્ટની અંદર સાધુ સંતો રોકાવાના છે. હું તમને એક ટેન્ટ બતાવી દઉં કે ટેન્ટની અંદર કેવી રોકાવા માટેની વ્યવસ્થા કરેલી છે. તો આપ જુઓ તો ટેન્ટની અંદર બેડ લગાવેલા છે, 1, 2 અને 3 બેડ લગાવેલા છે. ત્યારબાદ અહીંયા સ્ટૂલ છે જેની ઉપર કંઈ મૂકવું હોય તો. અને અહીંયા સાધુ સંતોને ફ્રેશ થવા માટે એટલે કે બાથરૂમની અને ટોયલેટની વ્યવસ્થા થઈ જવાની છે. અને આ સંપૂર્ણ ટેન્ટ, સૌથી મોટી વાત એ છે કે એસી પ્રૂફ છે, જેની અંદર એસી લગાવેલી છે અને એસીની અંદરથી અહીંયા સાધુ સંતો જે બહારથી આવવાના છે એમના રોકાવા માટેની વ્યવસ્થા અહીંયા કરેલી છે. આપ જુઓ અહીંયા કેટલા બધા ટેન્ટ લગાવેલા છે. આ સામે જુઓ છો બધા, આ ખાલી અહીંયા આટલા જ નથી, આવા અલગ અલગ જગ્યાએ 10 જગ્યાએ આવા અલગ અલગ ખૂબ જ મોટા પ્રમાણમાં ટેન્ટ લગાવેલા છે. આપ જોઈ શકો છો. હજી પણ જે જે અહીંયા જે જે વ્યવસ્થાઓ કરેલી છે, જે જે છે બધી જ વસ્તુઓ હું તમને ફરી અને એક એક બતાવતો રહીશ. આપ વિડીયોની અંદર બનેલા રહેજો. મિત્રો, તો આપ જોઈ રહ્યા છો જે આ વ્યવસ્થા છે, બહારથી આવેલા જે દિલ્હીથી આવવાના છે સાધુ સંતો કે જે મોટા સાધુ સંતો છે એમના માટેની આ રૂમ છે, આ બેઠક વ્યવસ્થાની છે. ત્યારબાદ આ જોઈ શકો છો અહીંયા એસી લગાવેલી છે. પછી આપણે આ તરફ જોઈએ તો અહીંયા બધા સંડાસ બાથરૂમની વ્યવસ્થા અહીંયા થઈ જશે, મતલબ કે જે ડૂમ લગાવવાના છે લાગી જશે, બધું કાલ સુધી લાગી જશે. જે આ બાજુ પણ આપ જોઈ શકો છો, એટલે કે જે બહારથી મહંતો આવવાના છે ને આ બાજુ પણ હાર્દિકભાઈ આપણને લઈ જશે આગળ ખોલીને, ત્યાં જોઈ શકીએ આપણે એ જગ્યાએ પણ શું છે જોઈ લઈએ. તો આ જગ્યાએ પણ એવી જ રૂમ છે, વીવીઆઈપી રૂમોની અંદર એસીઓ લગાવવામાં આવી છે. ત્યારબાદ ખૂબ જ ભવ્ય આયોજન કરવામાં આવેલું છે. અને આ જો આ સાધુ સંતો માટે કેવા પ્રકારના બાથરૂમ તાત્કાલિક ધોરણે ઊભા કરી દેવામાં આવ્યા છે, બાથરૂમોની વ્યવસ્થા છે, બધી એકદમ સચોટ વ્યવસ્થા છે મિત્રો. એટલે તમે કાલે અહીંયા 3 દિવસ મુલાકાત લેજો. ખૂબ મોટું ભવ્ય આયોજન થવાનું છે. 10 લાખ લોકો જમવાના છે, 5 લાખથી વધારે લોકોને રહેવા માટેની વ્યવસ્થા કરી છે. આમ લોકોને રહેવા માટે પણ ઘણી બધી વ્યવસ્થા કરવામાં આવી છે. એમને રહેવા માટે પણ અલગ અલગ પ્રકારના ટેન્ટને એ લગાવેલા છે, એ પણ હું તમને બતાવી. બીજી પણ કઈ વ્યવસ્થાઓ છે અહીંયા હું આપને બતાવતો રહીશ. આ વિડીયોની અંદર બનેલા રહેજો. આપણે આવી ચૂક્યા છીએ સંતો માટે જે જમવાની વ્યવસ્થા કરેલી છે, આપ જોઈ શકો છો. અહીંયા પંખા લગાવેલા છે, મોટો ડૂમ લગાવેલો છે અને ડૂમની અંદર આ ખુરશીઓ જે પડી છે, ટેબલો જે લગાવ્યા છે, અહીંયા સંતો માટે જમવાની વ્યવસ્થા કરેલી છે. અને જમવાની વ્યવસ્થા અહીંયા બધા મહંતો જેટલા દિવસ રોકાશે એમના માટે જમવાની વ્યવસ્થા કરેલી છે. ત્યારબાદ આપણે જઈએ તો આ બાજુ પડદા કેજ પીછે અહીંયા પણ બેઠક વ્યવસ્થા કરેલી છે. એટલે હાર્દિકભાઈ, શેની વ્યવસ્થા કરેલી છે? સાધુ સંતો માટે બેહવાની કે જમવાની? બેસવાની. ચલો, એ જમવાની વ્યવસ્થા હતી, આ બેસવાની વ્યવસ્થા છે. આપ જુઓ કેટલું સરસ મજાનું ડેકોરેશનથી બધું કામકાજ બનાવેલું છે. આવી અહીંયા બધી જ વ્યવસ્થા છે. અહીંયા સામે સુધી જેટલા પણ સંતો આવશે, મહંતો આવશે, એ લોકોને બેહવા માટે ભવ્ય આયોજનને ભવ્ય વ્યવસ્થા કરવામાં આવેલી છે. આપ જોઈ શકો છો મિત્રો. જો અહીંથી તમને દેખાઈ રહ્યો છે સામે, અને પછી સામે આમ લોકો જે અહીંયા આવવાના છે એમના માટેના ડૂમ છે. એક એક ડૂમની અંદર લગભગ 10-10 કાઉન્ટરોની વ્યવસ્થા કરવામાં આવી છે ને જે પણ લોકો આવવાના છે એમના માટે જમવાની ભવ્ય વ્યવસ્થા અહીંયા કરેલી છે. ત્યારબાદ આપ આ જોઈ શકો છો જે સામે દેખાય છે બ્લેક કલરના કુલરો પડ્યા છે. હું તમને કુલરો પણ બતાવું ઝૂમ કરીને. આ બધા જ કુલરો જે છે ને, આ કુલરો પણ અહીંયા વ્યવસ્થાની અંદર લાગી જશે, જેમ કે આ લાગી ગયા એ રીતે, જેથી આ ગરમીના હિસાબે ગરમી ન થઈ શકે. તો હવે આપણે આગળ જોઈએ કે બીજી કઈ વ્યવસ્થાઓ અહીંયા કરેલી છે.
પૂરા ગુજરાતમાંથી રઘુનાથપુરી બાપુની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં, લાખણીજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સેવા કરવા તન મન ધનથી પધારી રહ્યા છે.
બહારથી કોઈ સાધુ સંતો બોલાવ્યા હોય, મહંતો આવવાના હોય?
અમે રાજસ્થાનથી પણ અમારા સાધુ સંતો આવે છે. હરિદ્વારથી સનાતન ધર્મના જે આપણા આચાર્ય મહામંડલેશ્વર શ્રી કૈલાસાનંદ ગિરિજી, એમનો અવધેશાનંદજી અને બાબા રામદેવજી જોડે અમારો સતત સંપર્ક ચાલુ છે અને આવી જાય એવી અમને વિશ્વાસ છે. બીજે વિશેષ અમે રૂબરૂ મળીને પણ આમંત્રણ આપી દીધું છે. અમને એ જ ટાઈમે તારીખ લખી અને હા પણ પાડી દીધી છે. બીજા કેરે અખાડાના અધ્યક્ષ શ્રી રવિન્દ્રપુરીજી મહારાજ હરિદ્વારથી, એ પણ ભાવથી પધારી રહ્યા છે. વિશેષ અમારા આચાર્ય મહામંડલેશ્વર બાલકાનંદજી મહારાજ, એ પણ આશ્રમની અંદર પધારી રહ્યા છે. આ રઘુનાથપુરી બાપુનું એક અવસર, એ સુવર્ણ અવસર લખવા જઈ રહ્યો છે કે આટલા સાધુ સંતો અને જે રઘુનાથપુરી બાપુ માટે એમના તપ અને ભક્તિ અને એમના જે વિચાર, રાષ્ટ્ર માટેના જે વિચારો છે, એ વિચારોને લઈ અને અમારા રઘુનાથપુરી આશ્રમને સનાતન ધર્મપ્રેમી જનતાને એક સંદેશો અને એક આશીર્વાદ આપવા માટે આ સંતો પધારી રહ્યા છે.
તો મિત્રો, આપણે જોયું, તમને બતાવવાનો છું, લગભગ એવું સમજી લો કે 5 લાખ લોકોની રહેવાની વ્યવસ્થા કરી છે. 10 એક લાખ લોકો અહીંયા 3 દિવસમાં આવવાના છે અને જેમના ભોજનની વ્યવસ્થા થઈ છે. બહારથી બધા સાધુ સંતો આવવાના છે, તો આપ પણ પધારજો. લગભગ કાલથી ચાલુ થઈ જશે, એટલે કે 3, 4 અને 5 તારીખ સુધી સતત આ મહોત્સવ, 2, 3 અને 4, સોરી, 2, 3 અને 4 તારીખ સુધી આ મહોત્સવ ચાલવાનો છે અને સતત આ જગ્યાએ ભોજન અને રસોડું ચાલવાનું છે.
2, 3 ને 4.
આપણી સાથે જોડાયા હતા કુર્સી ભુવાજી હતા, જેઓ અહીંયા આશ્રમને, રઘુનાથ આશ્રમની અંદર તેઓ સંચાલક છે અને જેમના નેતૃત્વની અંદર, જેમના નિઝાની હેઠળ આટલું મોટું આયોજનને પાર પાડવામાં આવી રહ્યો છે. તો રામ રામ બાપુ, આપ અમારી સાથે જોડાયા અને આપ સૌ ભાવિ ભક્તોને એવું આમંત્રણ છે કે આપ અહીંયા પધારજો અને અહીંયા આવી અને જે જહુ માતાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે એનો પ્રસાદ લેજો, એનો લાભ લેજો. તો નમસ્કાર, રામ રામ. હું તમને હજી પણ બતાવીશ કે પ્રાણ પ્રતિષ્ઠા કેવી રીતે થઈ રહી છે. જે આ યજ્ઞશાળા છે, યજ્ઞશાળાની અંદર લગભગ 108 હવનકુંડની યજ્ઞશાળા છે. અહીંયા કાલે હવન થવાનો છે અને 108 યજ્ઞકુંડે હવન થવાનો છે અને માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. અને આ સામે આપણે જે જોઈ રહ્યા છે, જ્યાં આ છોકરાઓ ડેકોરેશન કરી રહ્યા છે, આ જગ્યાએ માતા જહુમાનો, રઘુનાથપુરી બાપુનો અને એમના ફોટા લગાવેલા છે અને આ જગ્યાએ પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. અને આપણે જોયું 108 હવનકુંડ થવાનો છે. અહીંયા સામેની જે વ્યવસ્થા છે, આ જગ્યાએથી મ્યુઝિક સિસ્ટમને જે સિસ્ટમ છે, બધી સિસ્ટમો આ જગ્યાએથી ઓપરેટ થવાની છે. અહીંયા સામેથી ને અહીંયા જે આપ જોઈ રહ્યા છો એ જગ્યાએ માતાની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. ને આ બાજુ આપણે જોયું 108 હવનકુંડની અંદર કાલે મોટા પ્રમાણમાં યજ્ઞ થવાનો છે અને 3 દિવસ સુધી આ પ્રાણ પ્રતિષ્ઠા ચાલવાની છે. મિત્રો, આપણે આવી ચૂક્યા છીએ રસોડો વિભાગમાં. આપ જોઈ શકો છો કે આ ડુંગળીના કટ્ટા છે, આલુના કટ્ટા છે, ત્યારબાદ અહીંયા મરચાંનું સમારકામ ચાલુ છે અને અહીંયા બધું જ જે કરિયાણું લાવવામાં આવ્યું છે, આપણને જે દેખાઈ રહ્યું છે, તમારા ધ્યાનમાં આવેલું છે, બધા મસાલા લાવવામાં આવ્યા છે. ત્યારબાદ મરચી, હલ્દી, કોથમીર, આ બધું જ જે લાવવામાં આવ્યું છે, ફૂલેલું લસણ પણ પડ્યું છે. આ બધું જ કાલે અહીંના કરિયાણામાં ઉપયોગ થવાનું છે. જુઓ તમે, અહીંયા ગોળ પણ ભગાઈ રહ્યો છે અને લાડુઆ પણ બની રહ્યા છે. સૌથી મોટી વસ્તુ છે, લાડુઆ પણ બની રહ્યા છે, ગોળ પણ અહીંયા ભાગવામાં આવી રહ્યો છે. ત્યારબાદ આ લાડુ બની રહ્યા છે અને આ લાડુ પણ કાલે જમણવારની અંદર વપરાવાના છે. આપ જુઓ, લોકો બેઠા છે, સ્વયંસેવકો, ઘણા બધા લોકો અહીંયા લાડુ બનાવી રહ્યા છે. ત્યારબાદ જુઓ કેટલા બધા લોકો છે, આટલા સુધી લાડુઓ બનાવી રહ્યા છે, કારણ કે 10 લાખ લોકોનું આયોજન છે એટલે અત્યારથી કામકાજ ચાલુ કરી દેવામાં આવેલું છે. આની વ્યવસ્થામાં ઘણા બધા લોકો લાગેલા હોય તો જ આ કામ થઈ શકે, બાકી આ કામ થોડું અઘરું છે. આ બાજુ જુઓ તો મોટા મોટા તપેલાઓ ઉપર લાડુઓને બનાવવામાં આવી રહ્યા છે ને એ બાજુ પેલા ચૂલાઓની જે વ્યવસ્થા છે, જો લાકડા સામે પડ્યા છે એ પણ હું તમને બતાવી દઉં. મોટા મોટા, કેવડા મોટા મોટા ચૂલાઓનું આયોજન કરવામાં આવેલું છે.
કારણ કે ચૂલાઓની અંદર આ બધા જ જે ચૂલાઓ છે ને, આના ઉપર મોટા મોટા તપેલા મૂકવામાં આવશે. આની અંદર શાક, અલગ અલગ પ્રકારની વસ્તુઓ આની અંદરથી આ ચૂલા ઉપર બનાવવામાં આવશે એકદમ દેશી ઢબથી. અને આ સામે એના માટે લાકડોનું પણ ભવ્યથી અતિ ભવ્ય આયોજન કરવામાં આવેલું છે. તો મિત્રો, આપ પણ લાભ લેજો, આપ પણ પ્રાણ પ્રતિષ્ઠાની અંદર પધારજો. નમસ્કાર, રામ રામ. જો મિત્રો, એ રસોડું તમને બતાવ્યું તો ત્યારબાદ આપણે જોઈએ તો આ સ્ટોર રૂમ છે. સ્ટોરની અંદર આ ડબ્બાઓને બધા કરિયાણા માટેની જે વ્યવસ્થાઓ છે એ બધી વ્યવસ્થાઓ છે, બરોબર ને? આપ આ જોઈ શકો છો, સામે લોકો પણ ત્યાં પણ હજી કંઈક અહીંના આવનારા લોકો માટે જમવાનું ને એવું બધું બની રહ્યું છે. ટ્રેક્ટરો છે, ટ્રેક્ટરોની અંદર પણ કટ્ટાઓને એવું બધું પડ્યું છે.